નમસ્કાર મિત્રો, વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ મોડેલ પેપર, એમાં ધોરણ ચાર વિષય ગુજરાતી. આજના વિડીયોમાં આપણે ચાલીસ ગુણનું બ્લુપ્રિન્ટ આધારિત ધોરણ ચાર ગુજરાતી વિષયનું પેપર જોઈશું અને આ પેપર જોયા પછી તમને ખ્યાલ આવી જશે કે વાર્ષિક પરીક્ષામાં કેવું પેપર પૂછાય છે. તો આ પેપર તમે બરાબર એકવાર જોઈ લેજો. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ ચાર ગુજરાતી વિષયનું મોડેલ પેપર જોઈએ. પ્રશ્ન એક, આપેલા વાક્યોમાં શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો. પાંચ ગુણનો પ્રશ્ન છે. પાંચ વાક્યો આપેલા હશે અને પાંચ ગુણ. આ વાક્યો એવા આપેલા હશે કે તમને આખું વાક્ય ભેગું આપેલું હશે, તમારે શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી અને વ્યવસ્થિત અર્થવાળું વાક્ય બનાવવાનું છે. જો અહીં આપણને પ્રશ્નો આપેલા છે, આપણે જોઈએ એટલે તમને ખ્યાલ આવી જશે. પહેલું વાક્ય છે ભેગું ભેગું, તો એનું તમે જુદું પાડો તો જવાબ શું બને? ક્યાંક ને ક્યાંક કોઈની સાથે વઢે. આ રીતે આપણે શબ્દો જુદા પાડી અને વ્યવસ્થિત વાક્ય બનાવવાનું છે. બીજું વાક્ય છે, એનો જવાબ બનશે તૃપ્તિએ ટેબલ પર સફેદ દુપટ્ટો પાથર્યો. ત્રીજાનો જવાબ આવશે કે ત્રીજું વાક્ય છે, એનો જવાબ બનશે દાદા અમે ક્રિકેટ ને ફૂટબોલ રમવા ક્યાં જઈએ? પછી ચોથું વાક્ય, એનો જવાબ બનશે ગોપીઓ મને સુખેથી રહેવા જ નથી દેતી. અને પાંચમું વાક્ય, એનો જવાબ બનશે ટોમે સૌથી મોટું સફરજન લીધું. આ રીતે શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા છોડી અને આપણે અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. પાંચ વાક્યો અને પાંચ ગુણ. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ. આપેલા અક્ષરમાંથી પાંચ નવા શબ્દો બનાવો. પાંચ ગુણનો પ્રશ્ન છે. જો આપણને કૌંસમાં શબ્દો આપેલા છે, અક્ષરો રા, કા, મ, જ, ગ, તો આ જ અક્ષરોનો ઉપયોગ કરી અને આપણે શબ્દો બનાવવાના છે પાંચ. તો આમાંથી ઘણા બધા શબ્દો બને, તો તમારે પાંચ શબ્દો બનાવવાના છે. જુઓ, મેં પાંચ શબ્દો બનાવેલા છે. પહેલું મગજ, બીજું રામ, ત્રીજું જગ, ચોથું કામ અને પાંચમું મગ. આના સિવાયના પણ હજી શબ્દો બની શકે, પણ આપણે પાંચ શબ્દો બનાવવાના છે. તો તમને પણ પરીક્ષામાં આવા શબ્દો બનાવવાનું પૂછાશે. ત્યાર પછી આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન.
નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. કોઈ પણ પાંચ, દસ ગુણના પ્રશ્ન છે. દસ ગુણ પાંચ પ્રશ્નો, એટલે કે એક પ્રશ્નના બે ગુણ હશે. તો આપણે પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન, દાદીમા બાળપણમાં કઈ કઈ રમતો રમતા હતા? તો એમાં જવાબ આવશે, દાદીમા બાળપણમાં પકડદાવ, મારદડી, ગીલી દંડા, આંબલી પીપળી જેવી રમતો રમતા હતા. બીજો પ્રશ્ન, તમારા મમ્મી ગાયના દૂધમાંથી શું શું બનાવે છે? તો એનો જવાબ આવશે, મારા મમ્મી ગાયના દૂધમાંથી પેંડા, રબડી, દૂધપાક, દૂધપૌવા, બાસુંદી વગેરે બનાવે છે. ત્રીજો પ્રશ્ન, જો તમને ઘરનું કામ કરવાનું કહેવામાં આવે તો તમને શું શું કામ કરવાનું ગમે? તો એનો આપણે જવાબ જોઈએ. જો મને ઘરનું કામ કરવાનું કહેવામાં આવે તો મને શાક સુધારવું, સફાઈ કરવી, બજારથી વસ્તુ લઈ આપવી, દૂધ ગરમ કરવું વગેરે કામ કરવા ગમે છે. ચોથો પ્રશ્ન, તમે સવારે ઉઠીને કઈ ત્રણ ક્રિયા કરો છો? તો એમાં જવાબ આવશે, હું સવારે ઉઠીને સ્નાન કરવું, પ્રાર્થના કરવી અને નાસ્તો કરવાની ક્રિયા કરું છું. પાંચમો પ્રશ્ન, તમારે ઘરે ભિક્ષા માગવા આવનારને તમે શું શું આપો છો? તો એમાં જવાબ આવશે, અમારા ઘરે ભિક્ષા માગવા આવનારને અમે લોટ, પૈસા, જૂના કપડાં, ભોજન વગેરે આપીએ છીએ. છઠ્ઠો પ્રશ્ન, ફ્રીજની અંદર કઈ કઈ વસ્તુઓ તમારે ઘરે હોય છે? તો એમાં જવાબ આવશે, ફ્રીજની અંદર શાકભાજી, દૂધ, કોલ્ડ ડ્રિંક, ગરમ મસાલો, સૂકો મેવો, પાણી વગેરે વસ્તુઓ હોય છે. ત્યારબાદ આગળ જોઈએ ચોથો પ્રશ્ન, માગ્યા મુજબ જવાબ આપો. પાંચ ગુણ છે. એમાં અ, લિંગ અનુસાર વાક્યમાં યોગ્ય ફેરફાર કરો. જુઓ, પહેલું, રાહુલ દિવાલ રંગી રહ્યો છે. કૌંસમાં આપેલું છે રીટા. આપણે રાહુલની જગ્યાએ રીટા મૂકવાનું છે. તો શું જવાબ બને? રીટા દિવાલ રંગી રહી છે. પછી બ, વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. અલ્પવિરામ, પૂર્ણવિરામ આવા વિરામ ચિહ્નો મૂકવાના છે. જુઓ, પહેલું આપણને વાક્ય આપેલું છે, શિક્ષક કહે જામફળ, રબર અને ચાવી ખસ્યા પણ તે જાદુ નથી. તો જુઓ, એ વાક્યમાં મેં અલ્પવિરામ, અવતરણ ચિહ્ન આ બધું મૂકેલું છે. ત્યારબાદ ક, વાક્ય કયા કાળમાં છે તે જણાવો. એમાં પહેલો નંબર, અમીન ટ્રેનમાં બેસી અમદાવાદ ગયો હતો. આ વાક્ય કયા કાળનું છે? તો એમાં જવાબ આવશે ભૂતકાળ. પછી ડ, બે વાક્યો ભેળસેળ થયા છે તેને છૂટા પાડી સાચું વાક્ય બનાવો. બે વાક્ય ભેગા થઈ ગયા છે. જુઓ, પહેલું કે બોધરાજે કાબરના બચ્ચા માળામાં ડોક્યું હવે શાંત કર્યું થયા. આ બે વાક્ય ભેગા થઈ ગયા છે, આપણે અલગ અલગ કરવાના છે. તો જુઓ, જવાબમાં પહેલું વાક્ય બનશે બોધરાજે માળામાં ડોક્યું કર્યું અને બીજું વાક્ય કાબરના બચ્ચા હવે શાંત થયા. ત્યાર પછી ઈ, આપેલી ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક મૂકો. જુઓ, પહેલું, સૂરજ પ્રકાશ ખાલી જગ્યા ગરમી આપે છે, કૌંસમાં છે અને અથવા. તો શું આવે? પ્રકાશ અને ગરમી કે પ્રકાશ અથવા ગરમી? તો અને આવે. સૂરજ પ્રકાશ અને ગરમી આપે છે, તો આપણો જવાબ આવશે અને. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન પાંચ, આપેલા ચિત્રનું વર્ણન તમારા શબ્દોમાં કરો. પાંચ ગુણનો પ્રશ્ન છે. અહીં તમને જુઓ, એક ગામડાનું ચિત્ર આપેલું છે. તમને પરીક્ષામાં આના સિવાયનું બીજું પણ ચિત્ર આપે, પણ તમારે ચિત્ર જોઈ અને તેનું વર્ણન કરવાનું છે. જુઓ, મેં ચિત્રનું વર્ણન કરેલું છે. આ ગામડાનું ચિત્ર છે. ચિત્રમાં ત્રણ ઘર છે. બે લોકો ખાટલામાં બેસી વાતો કરી રહ્યા છે અને બે છોકરાઓ એ બે લોકોની વાતો સાંભળી રહ્યા છે. ચિત્રમાં એક ગાય છે. છોકરાઓ લખોટીથી રમી રહ્યા છે. બે કુકડા દાણા ખાય છે. એક સ્ત્રી માથે ટોપલી ઉપાડી જઈ રહી છે. ચિત્રમાં એક પાણીનું માટલું પણ દેખાય છે. ઘરની બાજુમાં એક ઝાડ છે. આ ચિત્રમાં ગામડાના સાદા જીવનની ઝલક દેખાય છે. આ રીતે આપણે ચિત્રનું વર્ણન કરવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, તમે જોયેલા મેળાનું અથવા તમને ગમતા કોઈ એક તહેવાર વિશે પાંચ વાક્યો લખો. પાંચ ગુણનો પ્રશ્ન છે કે તમે જોયેલા મેળા વિશે લખો અથવા તમને કોઈ તહેવાર ગમતો હોય તો એના વિશે પાંચ વાક્યો લખો. જુઓ, મેં તહેવાર વિશે પાંચ વાક્યો લખેલા છે, એ આપણે જોઈએ. મને ઉત્તરાયણનો તહેવાર ખૂબ ગમે છે. ઉત્તરાયણને મકર સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. આ તહેવાર ચૌદ જાન્યુઆરીના રોજ મનાવવામાં આવે છે. આ દિવસે મને પતંગ ચગાવવાની ખૂબ મજા આવે છે. લોકો અગાસી પર સંગીત વગાડી ડિસ્કો કરે છે. જ્યારે કોઈનું પતંગ કપાય ત્યારે જોર જોરથી રાડો પાડવાની મજા આવે છે. આ દિવસે ચીક્કી, તલના લાડુ, મમરાના લાડુ, શેરડી, ઊંધિયું વગેરે ખાવાની ખૂબ જ મજા આવે છે. ઉત્તરાયણના દિવસે દાન કરવાનો ખૂબ જ મહિમા છે. ઉત્તરાયણના બીજા દિવસે વાસી ઉત્તરાયણ હોય છે. મને ઉત્તરાયણનો તહેવાર ખૂબ જ ગમે છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન જોઈએ. આપેલ વાક્યમાંથી યોગ્ય ભાવવાચક શબ્દ શોધીને લખો. પાંચ ગુણ છે, પાંચ વાક્યો, પાંચ ગુણ. આપણને જે વાક્ય આપેલું છે એ વાક્યમાંથી ભાવવાચક શબ્દ કયો છે, કે જેમાં ભાવ દર્શાવતો હોય એવો શબ્દ કયો છે તે આપણે શોધીને લખવાનો છે. તો પહેલું વાક્ય, કડકડતી ઠંડીમાં ઝાડ નીચે સૂતેલા વૃદ્ધને જોઈ મને દયા આવી. તો એમાં ભાવવાચક શબ્દ કયો છે? તો એમાં જવાબ આવશે ઠંડી અને દયા. બીજું વાક્ય, મનુને શાળામાં તાળીઓનું બહુમાન મળતા તે ગળગળો થઈ ગયો. તો એમાં શું જવાબ આવશે? બહુમાન અને ગળગળો. ત્રીજું વાક્ય, કંડક્ટરે સીટ માટે ઝઘડો કરતા મુસાફર પર ગુસ્સો કર્યો. તો આમાં ભાવવાચક શબ્દ કયો છે? તો જવાબ આવશે ગુસ્સો. ચોથું વાક્ય, અંશુલ દાદરા પરથી લપસ્યો તે જોઈ મનુ હસવા લાગ્યો. તો એમાં ભાવવાચક શબ્દ કયો આવશે? તો જવાબ આવશે હસવું. ત્યારબાદ આગળ જોઈએ પાંચમું વાક્ય, ગોલું મોલું જેવા બાળકને જોઈ કાકીએ તેના ગાલ પર પ્રેમથી હાથ ફેરવ્યો. તો આમાં ભાવવાચક શબ્દ કયો આવશે? તો જવાબ આવશે પ્રેમ. તો આવા ભાવ દર્શાવનારા વાક્યો પણ પૂછાશે કે જેમાંથી તમારે ભાવવાચક શબ્દ શોધવાનો હશે. તો મિત્રો, આ હતું ધોરણ ચાર ગુજરાતી વિષયનું પેપર. આ પેપર તમે બરાબર આખું જોઈ લેજો, બધા પ્રશ્ન પાકા કરી લેજો, જેથી આમાંથી જે જે પ્રશ્ન વાર્ષિક પરીક્ષામાં પૂછાય તો તમારો એક પણ પ્રશ્ન ખોટો પડે નહીં અને તમારે પણ વાર્ષિક પરીક્ષામાં ખૂબ સારા એવા માર્ક્સ આવે. તો મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો વીડિયો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.